નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રેલવેમાં પેસેન્જરોનો સામાન ચોરી કરવાના અને પ્રોહીબીશનના ગુનાઓમાં સંડોવાયેલ બે ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. પ્રથમ બનાવમાં ફરિયાદી નાઓ અજમેર મૈસૂર ટ્રેનમાં કોચ નંબર બે પાંચમાં મુસાફરી કરતા હોય તે દરમિયાન આરોપીએ સાગરીત સાથે મળી રાત્રિ ફરી ફરિયાદી બહેનના લેડીઝ પર્સમાં રાખેલ સોના ચાંદીના દાગીનાને રોકડા રૂપિયા વગેરે સામાન રાખેલ લેડીઝ પર્સની ચોરી કરી ગુનો કરેલ હોય, જે બાબતે વડોદરા શહેર પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાયો. બીજા બનાવમાં ફરિયાદી નાઓ અરવલ્લી એક્સપ્રેસ ટ્રેનમાં કોચ નંબર એ બાય બેમાં મુસાફરી કરતા હોય તે દરમિયાન આરોપીએ રાત્રિ દરમિયાન ફરિયાદી બહેનના લેડીઝ પર્સમાં રાખેલ સોનાના દાગીના, રોકડા રૂપિયા, મોબાઈલ ફોન વગેરે સામાન રાખેલ લેડીઝ પર્સની ચોરી કરી ગુનો કરેલ હોય, જે બાબતે વડોદરા રેલવે પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાયો. ત્રીજા બનાવમાં ફરિયાદી નાઓ ગાંધીધામ એક્સપ્રેસ ટ્રેનમાં કોચ નંબર એસ બેમાં મુસાફરી કરતા હોય તે દરમિયાન આરોપીએ રાત્રિ દરમિયાન ફરિયાદીના પત્નીના લેડીઝ પર્સમાં રાખેલ સોનાના દાગીના, રોકડા રૂપિયા, મોબાઈલ ફોન વગેરે સામાન રાખેલ લેડીઝ પર્સની ચોરી કરી ગુનો કરેલ હોય, જે બાબતે નડિયાદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ.